હાય, નમસ્કાર, હું કોમલ ઠક્કર અને આજે આઠમા નોરતે બોટાદની અંદર આવી છે. ખૂબ સારું લાગી રહ્યું છે. બોટાદ હું આ બીજી વાર આવું છું અને બોટાદ હંમેશા મને પ્રેમ મળ્યો છે. ખૂબ આભાર મયુરભાઈ પટેલનો આભાર કે એમણે મને આમંત્રિત કર્યું અને બોટાદ વાસીઓનો ખૂબ આભાર. Thank you so much.
સ્વામીજી, આજે નવરાત્રીમાં નવમો નોરતો છે, શું કહેશો?
જય માતાજી, ઓમ નમો નારાયણ. આજે શ્રી ઝવેરી જીનમાં ભાજપ botad આયોજિત શ્રી નમો નવરાત્રીનું આયોજન 9 દિવસથી ચાલુ રહ્યું છે. સરસ મજાની ભાજપના કાર્યકર્તાઓની આ વ્યવસ્થા કરેલી છે અને હજારોની સંખ્યામાં અહીંયા બહેનો ખેલૈયા રાસ રમે છે. એમના બદલ અમે સૌ સંતો એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. આ નવરાત્રી પર્વ જે છે એ આપણા ષડરિપુ ઉપર વિજય મેળવવાનો છે. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ સૌ આ નવરાત્રીમાં સરસ મજાનો આનંદ લ્યો અને ઝવેરી જીનમાં પધારો. ઓમ નમો નારાયણ, જય શ્રી રામ.
વિનંતી છે, આપ બહેનો માટે ગ્રાઉન્ડ ખાલી કરી આપશો.
સ્વામીજી, આજે નવમો નોરતો છે અને આપ અહીંયા ઝવેરી જીનમાં આવ્યા છો, શું
આભાર. તો શરૂ કરીએ છીએ આપણે રાસ ગરબાનો પ્રથમ રાઉન્ડ એક્સ્ટસી ઓર્કેસ્ટ્રાના કર્ણપ્રિય સંગીતના સુમધુર સથવારે.
માતાની આરાધના માટેના દિવસો ચાલી રહ્યા છે. આઠમ નોમના નિવેદોનો પર્વ હોય અને બોટાદમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નમો નવરાત્રિ મહોત્સવ જ્યારે ભવ્યતાથી દિવ્યતાથી ઉજવાઈ રહ્યો હોય ત્યારે આજે બોટાદ, ગઢડા, સારંગપુરથી સૌ સંતો અહીંયા આવી પધરામણી કરી ભારતીય સંસ્કૃતિને વેગ આપવાનો માટેનું ભારતીય જનતા પક્ષ જે કાર્ય કરી રહ્યો છે એ અતિ આનંદની વાત છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ.
વિશેષપણે નિંદા જોડાઈ રહ્યા છે.
બેન, આજે નવમો નોરતું છે અને બોટાદ આપણે પધરામણી છે, શું કહેશો?
પહેલગામના હુમલા બાદ જે બહેનોના સિંદૂર રેડાણા, એ સિંદૂરની લાજ રાખવા માટે આપણા યશસ્વી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની કલમે લખાયેલો સરસ મજાનો ગરબો આપણા ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ હિરેન પંડ્યા, સાગર મેસવાણિયા અને એક્સ્ટસી ઓર્કેસ્ટ્રાના કર્ણપ્રિય સંગીતની સાથે પાછા આપણે રાસ ગરબા શરૂ કરીએ.
ભારતીય જનતા પાર્ટી botad જિલ્લા દ્વારા નમો નવરાત્રિનું ભવ્ય દિવ્ય આયોજન થયું છે. આ આયોજનની અંદર હજારો બહેનો, માતૃશક્તિઓ નિર્ભય રહીકર ગરબા રમવા અહીંયા આ મેદાનમાં એકત્રિત થયા છે. માં આદ્યાશક્તિને પ્રાર્થના કરું છું કે સૌના પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.
આવો એક્સ્ટસી ઓર્કેસ્ટ્રાના સંગીતની સાથે.
નવરાત્રિનું પર્વ એટલે ભક્તિને શક્તિનું પર્વ. અહીંયા ભારતીય જનતા પાર્ટી botad જિલ્લા દ્વારા અમારા પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ અને એની સમગ્ર ટીમ દ્વારા ખૂબ સરસ મજાનું અહીંયા ભવ્ય દિવ્ય આયોજન કર્યું છે, ત્યારે હું એમને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશ બદલાઈ રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે.
ત્યારે દિવાળી અને બેસતા વર્ષના પર્વમાં મોદી સાહેબે પણ દેશ લોકોને આહવાન કર્યું છે કે આપણા દેશની અંદર બનતી દરેક ચીજ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ અને ગર્વથી કહીએ કે હું સ્વદેશી છું. ત્યારે આપણા દેશની માટી અને આપણા હજારો કલાકારો અને કૌશલ્યથી જે વસ્તુઓ બનાવે છે તેનો વધારે ને વધારે આપણા દેશની વસ્તુનો ઉપયોગ કરીએ એવું પણ આપના માધ્યમથી સૌને આહવાન કરું છું.